નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખાસ કરીને મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કે જે રેશન કાર્ડને લગતી માહિતી છે અલગ અલગ, જેવી કે આપણે રેશન કાર્ડમાં કેટલું અનાજ મળવાનું છે, રેશન કાર્ડમાં કોના કોના નામ છે, કેટલાના કેવાયસી બાકી છે અને બીજી પણ ઘણી બધી માહિતી આપણે રેશન કાર્ડની જે લગતી હોય છે તે માહિતી કેવી રીતે મેળવી શકીએ એ પણ આપણા ફોનની અંદર અને એક ક્લિકની અંદર જે અલગ અલગ કેવી માહિતી આપણે મેળવી શકીએ એની તમામ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું મિત્રો. તો ખાસ કરીને જો અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને જલ્દીથી જોવા મળે. તો મિત્રો, આ વિડીયોમાં તમને જણાવીશ કે જે આ એપ છે તેની અંદર સ્ટેપ બાય સ્ટેપ તમે કઈ રીતે માહિતી મેળવી શકો અને સ્ટેપ બાય સ્ટેપ જે લોગિન કરવાનું છે તેની તમામ પદ્ધતિ અને તમામ માહિતી આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આના માટે તમારે પ્લે સ્ટોરમાં જઈને my ration app લખવાનું છે અને જો તમને તે રીતે ન મળે તો ચેનલની બાયોમાં લિંક પણ આપેલ છે, તેમાં જઈને પણ ડાઉનલોડ કરી શકો. તો હવે તમને જલ્દીથી વિડીયો બતાવી દો અને વિડીયોમાં પૂરી રીતે જોજો, જે રીતે બતાવ્યું છે તે રીતે લોગિન કરજો, જેથી કરી તમને માહિતી જલ્દીથી મળી જાય. તો ચલો આપણે તમને વિડીયો દ્વારા માહિતી અને જે એપ છે તેમાં ખોલીને માહિતી પૂરતી દેખાડું છું મિત્રો. છે મારે ઓલરેડી મેં ઓપન કરી લીધેલી છે, તો મારે ઓલરેડી ઓપન દેખાડે છે. તમારે પહેલી વાર ઓપન કરશો તો તેમાં તમારે જે રેશન કાર્ડ પ્રમાણે નામ હોય એ નામ એડ કરવાનું છે અને ત્યાર પછી તમારો જે આધાર કાર્ડમાં કેવાયસી થઈ ગયેલો નંબર હોય, એટલે કે આધાર કાર્ડમાં લિંક નંબર હોય, મોબાઈલ નંબર લિંક હોય, એ નંબર એન્ટર કરવાનો છે. જે એન્ટર કરશો અને સબમિટ પર આપશો તો એક ઓટીપી આવશે અને એ ઓટીપી તમારે સબમિટ કરી દેવાનો, એન્ટર કરીને સબમિટ કરી દેવાનો રહેશે. જેવો તમે ઓટીપી સબમિટ કરશો એટલે આગળનો પેજ ખુલશે. જો તમારે પિન સેટ કરવો હોય તો સાઈડમાં પિનનો ઓપ્શન આપેલો હશે, એ તમારે ક્લિક કરી દેવાનો અને તમારો પાસવર્ડ સેટ કરી દેવાનો છે, જેથી કરી તમારે વારે વારે મેસેજ ના પાડવો પડે. તો મિત્રો, જેવું તમે આ પેજ ઓપન થશે તો તમને અલગ અલગ ઓપ્શન જોવા મળશે. તો તેમાં તમારે સૌ પ્રથમવાર જવાનું છે પ્રોફાઇલ ઉપર. પ્રોફાઇલ ઉપર જઈ અને તમારું રેશન કાર્ડ લિંક કરવાનું છે. જેવું તમે રેશન કાર્ડ ઉપર ક્લિક કરશો તો રેશન કાર્ડના નંબર અને નીચે આધાર કાર્ડના છેલ્લા ચાર અંક દાખલ કરવાનું કહેશે. તમારું રેશનકાર્ડ લિંક કરો એવા ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારું રેશનકાર્ડ લિંક થઈ જશે મિત્રો. હવે ત્યાર પછી આપણે જોઈએ કે જે આપણું અકાઉન્ટ છે એ ઓલરેડી બની ગયું છે. તો આની અંદર તમે જે અલગ અલગ જોઈ શકો છો તે રીતે આધાર કાર્ડ ઈ કેવાયસી, રેશન કાર્ડને લગતી સેવાઓ, મળવાપાત્ર જથ્થો, તેવી બધી જ વિગતો તમે ચકાસી શકશો. તો આપણે જોઈએ કે મળવાપાત્ર જથ્થો કેટલો છે, આપણને તે તેના વિશે માહિતી મેળવી છે. તો તેની અંદર તમારે આપેલું સાઈડમાં જે કેપ્ચા છે એ ડાઉનલોડ કરવા એન્ટર કરવાનો રહેશે. તો આપણે જોઈએ કે એન્ટર કરશો એટલે ડાયરેક્ટ તમારી વિગતો અંદર ખુલી જશે. તો જો આ રીતે તમને જે જે વસ્તુ મળવાપાત્ર છે એ અલગ અલગ રીતે વિગતવાર તમને દેખાડશે, કેટલું મળવાપાત્ર છે, પૈસા કેના દેવા પડશે અને કેવું ફ્રીમાં છે, તે તમામ માહિતી આ રીતે તમારી ખુલી જશે મિત્રો. તો આ મળવાપાત્ર જથ્થો હતો. આના પછી આપણે બીજી રેશન કાર્ડને લગતી સેવાઓ જોવી તો આની અંદર અલગ અલગ સાત પ્રકારની સુવિધાઓ તમને આપેલી છે, જેમાં રેશનકાર્ડ નવું મેળવવું, અલગ અલગ રેશનકાર્ડ કરવા અને બીજી ઘણી બધી આવી અલગ અલગ સેવાઓ અંદર આપેલી છે, જેના ઓપ્શન તમે પોર્ટલ ઉપર જઈને અરજી કરી શકો છો. તેના માટે તમારે યોગ્ય પુરાવા દેવા પડશે અને જે પુરાવા રજૂ કરશો ત્યાર પછી તમારું આ જે તમારી સુવિધા છે તે ઉપલબ્ધ તમને થઈ જશે. તો આની સિવાય પણ ઘણી બધી સુવિધા છે. જો આધાર કેવાયસી તમારું બાકી હોય તો આ રીતે તમારું આમાં આધાર કેવાયસી પણ કરી શકો છો અને બીજા જે સભ્યો છે તેની વિગત પણ ચકાસી શકો છો મિત્રો. તો આ રીતે આ પણ ઓપ્શન એક છે અને બીજા પણ આમાં ઘણા ઓપ્શન છે. જો તમારે આમાં કોઈ ફરિયાદ કરવી હોય તો આમાં ફરિયાદનો પણ ઓપ્શન આવેલો છે, તો આમાં ફરિયાદ કરી શકો છો. તમને કદાચ રેશન કાર્ડ ના મળતો હોય અને તમારે ફરિયાદ કરવી હોય કે કોઈ વસ્તુ ખરાબ નીકળે તો તેની ફરિયાદ કરવી હોય તો તે પણ આમાં ઓપ્શન છે, તે કરી શકો છો મિત્રો. અને કોલ અને હેલ્પલાઇન નંબર પણ આપેલા છે અને તમારે ટૂંકી પ્રશ્નોત્તરી હોય તો એ પણ પૂછી શકો છો. અનેક ઓપ્શન છે આમાં. ગોડાઉન લાઈવ સ્ટોક પણ જોઈ શકો છો કે તમારા ગામની અંદર જે અનાજ આવેલું છે તે કેટલો સ્ટોક પડ્યો છે અને કેટલો નથી, એનું પણ તમે આ રીતે ગોડાઉન લાઈવ સ્ટોક ચેક કરી શકો છો મિત્રો. તો ત્યાર પછી એક વ્યાજબી ભાવની દુકાન પણ તમે ચકાસી શકો છો કે તમારા ગામની અંદર કઈ વ્યાજબી ભાવની દુકાન છે. રેશન કાર્ડને લગતી વિગત પણ આમાં ચકાસી શકો છો, કોના કોના નામ છે, કેટલા નામ છે, શું છે તે બધું પણ તમને આમાં જોવા મળશે મિત્રો. તો આ જે એપ છે એ તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી અને આની વિગતો મેળવી શકો છો મિત્રો.